જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા મફુજી, કે મફુજી મહિનાના કેટલા પૈસા કમાય છે, તેઓ એક વર્ષના કેટલા પૈસા કમાય છે. તો ઘણા ચાહકોને કમેન્ટ હતી કે તમે બધા એક્ટરોના વીડિયો બનાવ્યા છે, પણ મફુજીનો વીડિયો બનાવો, મફુજી એક મહિનાના કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, તમારી ફરમાઈશ પર આપણે આ વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં વધારે તો નહીં કહેતા, પણ 100 લાઇકનો ટાર્ગેટ છે અને 10,000 વ્યૂઝ અને 50 કમેન્ટ, 100 લાઇક, 50 કમેન્ટ અને 10,000 વ્યૂઝ એટલો ટાર્ગેટ મૂક્યો છે મિત્રો. તો સપોર્ટ કરજો અને શેર કરજો, બરાબર? 10 કે 20 શેરનો ટાર્ગેટ રાખ્યો છે. તો હવે વાત કરીએ મફુજી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, હવે આપણે આના માટે ચેનલનું આખું એનાલાઇઝ કરવું પડે. તો ચેનલને એનાલાઇઝમાં એવું છે કે તેમનો એક વીડિયો 9 લાખથી 10 લાખ વ્યૂઝ આવી છે, એટલે 1 મિલિયન વ્યૂઝ આવી. 15 મિનિટનો વીડિયો હોય, 20 મિનિટનો વીડિયો હોય, 25 મિનિટનો વીડિયો હોય, તે પ્રમાણે પૈસા મળે. એટલે એડ તો 25 મિનિટનો વીડિયો એટલે એડ વધારે આવે, જેટલી એડ આવે એટલે વધારે પૈસા મળે. એના ચેનલમાં મહિનાના 30 દિવસમાં 30 વિડીયા આવી, એટલે અમુક વચ્ચે એક આધા વિડીયાની રજા પડી હોય એટલે 25 વિડીયા આવી. એટલે અંદાજે એમને એક વિડીયામાંથી લગભગ દિવસના અંદાજે કહું છું આટલા મળી શકી. કોઈ પર્સનલ ટાર્ગેટ એટલો કોઈ હોય ન કહું તો નહીં, પણ દિવસના તેમના એક વિડીયામાંથી 20થી 25 હજાર રૂપિયા એવું કમાઈ શકી. એક આખી ચેનલને કમાણી દિવસના એક વિડીયામાંથી 20થી 25 હજાર તેવું કમાઈ શકીએ. એટલે કે તમે કેલ્ક્યુલેટ કરો કે 25 દિવસના તેમના 25 વીડિયો હોય અને 25 વીડિયો આપણે વધારે નહીં કહેતા, ખાલી એક વિડીયોને 10,000 રાખીએ આપણે આપણા હિસાબે, તો લગભગ 2.5 લાખ રૂપિયા થાય. 2.5 લાખ રૂપિયા ખાલી આ તો નોર્મલ કીધું આપણે, ખાલી સરે નોર્મલ કીધું. એટલે લગભગ તેમની ચેનલમાં મહિનાની ઇન્કમ લગભગ 8-9 લાખ રૂપિયા છે. 8-9 લાખ રૂપિયામાં એ મફુજી ભાગે પડતા આવી, એટલે જે રીતના આવ્યું હોય. પણ મફુજી આપણે આપણી રીતે મૂકીએ તો મફુજી મહિનાના 1 લાખ રૂપિયા કમાય છે. દરેક એક્ટર મહિનાના 1-1 લાખ રૂપિયા કમાય છે. પછી તેઓ જે પ્રમાણે તેમને વિભાગ હોય એ પ્રમાણે, પણ આપણે આપણા અંદાજ પ્રમાણે તેઓ 1 લાખ રૂપિયાના કમાઈ શકે. તો મિત્રો, પછી તેવા ચેનલના ભેગા પૈસા ગમે ત્યાં ઇન્વેસ્ટ કરતા હોય, કોઈ ભેગું બધાને ભેગું કામ કરતા હોય, બધાના ભેગા ઘર બનાવવાનું ચાલુ છે કે તેમના ખેતરમાં ઘર બનાવવાનું ચાલુ, બધાના ભેગા ઘર બને છે, એટલે બધો ખર્ચો એમાં જાય. એટલે બધા ટીમ માટે અમુક થોડા ઘણા લઈએ, બીજા બધા ખર્ચામાં જ જોઈએ, બધા ભેગા ખર્ચો કરવાનો. જે પણ કરી તે 10 એક્ટર છે, 10એ 10 પણ કાકા બાપાના ભાઈઓ છે, તો કોઈ પણ કામ કરે બધા ભેગા મળીને કરે છે. એટલે કોઈ પૈસાના ભાગનું તેવું કોઈ હોતું નથી. પણ આપણે આપણા અંદાજ પ્રમાણે કીધું કે 1 લાખ રૂપિયા કમાઈ શકે. અને મિત્રો, વિડીયોમાં કોઈએ ખોટું લગાડવું નહીં, આ તો ખાલી આપણે ઇન્ફોર્મેશન આલી કે ચાહકોની કમેન્ટ આવતી હતી કે મફુજીનો વીડિયો બનાવો, તો મિત્રો સપોર્ટ કરજો અને આપણામાં કોઈ ખોટું કોઈને ખોટું લગાડવું નહીં. અને મિત્રો, જેટલું બને એટલું વીડિયો શેર કરો. અને આપણી ચેનલમાં જે સિરીઝ ચાલુ છે કે જે કોમેન્ટ કરશે અને પોતાનું ગામનું નામ લખશે જે લાઈવ વીડિયો લેવામાં આવશે.
તો મિત્રો, તમે પણ કમેન્ટ કરી દો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરો. જેવો આપણા 1000 સબસ્ક્રાઈબર થયો છે, એવા ટૂંક જ સમયમાં 2000 સબસ્ક્રાઈબર થઈ જાય. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા વિડીયોમાં.